એ લડતો લડતો આવે આવે, એ મોરલીએ લલસાણો,
ભાઈ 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 ભાઈ
એ મયાદરાના કળમાં હાલ્યો હાલ્યો, એ મારો ખેતલ બાળો રાજા, એ મારો વાસંગી બાળોડો રાજા રાજા. પણ જોને આપા તું કોઈની વાડીએ પૂંજાણો પૂંજાણો, હે જેથી ધર્મ ધર્મ તારા ઢોલિયા ઢોલિયા ઉગાડે મારા વીર ખેતલા ખેતલા.
ભાઈ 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 ભાઈ
હે મારી મારી આયુ નો આગેવાન વીર ખેતલો. અને ખેતલો એમ કે ભલા માણા જુગ જાય જુગનો પાયો જાય, જેના પકડ્યા બાવડા જો મૂકવાના વદાડ કરું ને તેથી મને વીર ખોટલાને ખોટ બેસી જાય બાપ. હે અને એવો મણિધર બાળો રાજા રમતો હોય ત્યારે અને મોરલી રમતો હોય ત્યારે એની મોરલી કેમ વાગે? એ મુખ પર મોરલી માંડી રે વાદીડા વાદ, મુખ પર મોરલી માંડી રે વાદીડા વાદ. એ મુખ પર મોરલી માંડી રે વાદીડા વાદ, મુખ પર મોરલી માંડી રે વાદીડા વાદ. એ કામણ કંડિયા લાવ્યો રે બાળુડો રાજા, કામણ કંડિયા લાવ્યો રે બાળુડો રાજા. હા દાદા, હા એ દાદા વાર્તા લાવીને ઊભું ન રહેજો મારા રામ.
હા દાદા, ભાઈ ભાઈ ભાઈ. અને દાદા ડાકના તાલે જે રમે ને એનું દેવ નથી માનતો. હા, અને એક ઊંધું ખોહીને ધૂણે ને એનું ઘૂડ કહું, ઘૂડ એ દેવ ન હોય, સોર ન બનાય, સાવકાર બની જવાય. હે, અને એવો ખેતલો બાળો રાજા રમતો જો ભલામણ સોરાશી નો કંડિયો તો ભલામણ હોય, અને દાદા ભાયાનો ધર્મ હોય, ભાયા દાદા ને ભાઈ, અને ભાયા દાદાનો જો ધર્મ જો લેતો આનો આવે તેથી મારા વીર ખેતલાને ખોટ બેહી જાય. મામા
કલમની વાત રેવા દે ભલા મને, તું ક્યાં દાણા તું હાલે છે તો તને ખબર પડે ને. તારો હું હોય વતાવું હોય, વધાવો હોય, હું હોય વધાવો હોય તો દે વધાવો લે.
ભાઈ ભાઈ
એ મારા બાપા, બધે ઠેકાણે તું આમ થોડી થોડી પૂછું પૂછો તો બરોબર ઠેઠ સુધી પાર ઉતારીને મારી આબરૂ રાખી દે એટલે આમ તો તારી મહેરબાની પાકી હો
બાપ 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 બા હાલે મારો ખેતલો વાળો રાજા હાલે બા.
ભાઈ. ભાઈ ભાઈ ભાઈ, ખમકારો દે, ખમકારો દે મારો બાપા.
હા હા દલપતભાઈ, હા
હાલ ભાઈ ભાઈ,
દાદી પછી મેણ બાપ
સવાજ સવાજ સવાજ
બધું ભૂલાય બાપ, એ ન ભૂલાય.
ભાઈ ભાઈ,
મારા આનું હું ધર્મનું હું બાપ
વાહ ભાઈ વાહ, વાહ દેવ વાહ.
મામા. અને ખેતલા દાદા પછીનું જે કઈ ડેરું હોય એ આવે બાપ.
હા બસ આમ જો બાપા, દેવ ગતિની તો બધી ખબર હોય ભલામણ. આ ખોળીએ તો તમે રમી ગયા હો
લાઈન કરી દે મારા બાપ, લાઈન કરી દે.
લાઈન કરતો જોઈએ અને હવે કઈ જાજો રહ્યો નથી. હાલ જોઈએ
ભાઈ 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 ભાઈ.
ભાઈ ભાઈ,
હા દેવ, હા
ડાક વાળાને વગાડવાની ખબર પડી જાય જોઈએ કે અહીંયા હવે આ આવ્યું છે એમ.
હા દાદા.
એ હું આપણને કહે સાહેબ હાલ ભાઈ.
એ જોન મારી મારા વાલા વાલા મારા વિહામાં આ સાઉન્ડ. હે મારી મારા નાથ નો મલાજો દાદા, તું ખેતલા મેલીશ નહીં ભાઈ. કોને કાતો કાતો તારી માથે રે હશે હશે જો ઓલા ફફીલિયાનો ભાર, એ ઓલો નોળી રે કોઈ સાંડો ની નાગ. આ મારો મોતેરો ગણે. હા ભાઈ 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 ભાઈ, હાલે હાલે. એ હોય તો આવે, ન હોય તો ન આવે મારા બાબો.
હા ભાઈ
આ તો પડી પટાળી મેદાનમાં લે એના બાપની વિજયભાઈ. હે, બાકી જેનું ધન ખૂટે એનું ધર્મ ખૂટે. આમાં હા મારી મોગલ. હા, એ ભરે પાણી આળે પાવલો પાણી ના જડે, ભરે ભંડારે એનો દાણો નો જડે, મોગલ રૂઠે તો બાપા ગોતો ના જડે, ગોતો ના જડે. હા,
ભાઈ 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 ખમા.
એ ભરે પાણી અરે પાવલો પાણી ના જડે, ભરે ભંડારે એનો દાણો નો જડે, મોગલ રૂઠે તો ઈ ગોતો ના જડે, ગોતો ના જડે. હા,
ભાઈ ભાઈ
એ હા મોંગલ, હા મોંગલ, મોગલ મારી માવડી. હા હા મોંગલ, હા મોંગલ, મોગલ મારી માવડી. મામા
એ માં જોગમાયા, તે દર્શન દીધા, અમે તને પગે લાગી, તારી ખૂબ મહેરબાની. પણ તું જે દાણા હાલતી હોય એક ચપટી મૂકીને બોલ કે આ મારું વસન કે વેણ, જે તું હાલતી હોય બોલજે, બોલજે મળે વસન. ભાઈ ભાઈ વાહ જોગમાયા વાહ વાહ ભાઈ વાહ.
મા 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 હા મારી મોગલ. હા, એ એ મોગલ ના મજા લેવાય, ભૂત પ્રેત ભાગી જાય, ભાગી જાય, ભાગી જાય, ભૂતડા રે ભાગી જાય.
ખમા ખમા ખમા.
એ મોગલ નામ જ્યારે વાય ભૂત પ્રેત ભાગી જાય, ભાગી જાય, ભાગી જાય, ભૂતડા રે ભાગી જાય.
એ મારી જોગમાયા, એટલો કેવો પ્રશ્ન પૂછવો છે. હવે કાંઈ વાહ કાંઈ રહે છે મળી ડેરા કોઈ? અવાજો અવાજો ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ. અમે જ કીધું પૂરા થઈ ગયા બધા, ભલે ને બાકી.
ભાઈ ભાઈ ધન્યવાદ મારી મોગલને.
વાહ ભાઈ વાહ,
ભાઈ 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 ભાઈ. એ એ લીલીના શેરમાં ગેલ ગુજરાતમાં એ ઝીણા મોર મધુરા મોર બોલે મારી મોગલના રાજમાં. મમ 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 મોરલો માના મઢડ કરે ટહુકાર. એ લાલીના ઘેરમાં ગેલ ગુજરાતમાં દાદો હા બા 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 ભાઈ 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 હા મારો હુરધન દાદો હા ભાઈ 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 કલમનો ધણી હા.
ભાઈ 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 ભાઈ, વાહ ભાઈ વાહ.
પણ જોને બાપા ભાઈ મરે અને જોને બાપા ભવ હારીએ. રમવા દેજો ભાઈ, રમવા દેજો. અરે રે આજે બાપ જોને બેની મરે દહ જાય, પણ જેના બાળાય પણ માં એ બાપા જોને માવતર મરે.
અરે રે બાપા એને શ્યારે દેહુના જોને વાવા.
ભાઈ ભાઈ,
પણ ત્યારે કવિ લોકો શું લખે છે એની માટે? કવિ લોકો એવું લખે છે દાદા કે પણ જોને બાપા ત્રાંબુ પિત્તળ એ મારે તૂટ્યું હોય,
વાહ ભાઈ વાહ.
અરે રે બાપા અમે એને રેણુ દઈને રાખ, પણ આજ તૂટ્યો એ મારા એ બાપા ઘરનો જોને મો,
ઓહો હો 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 હો,
પણ જોને આજે મારા પંડનું એ લુગડું એ બાપા જોને ફાટ્યું હોત, અરે રે આજે બાપા અમે એને દરજીડા પાસે જઈને જોને શિવરાવત,
શાબાશ શાબાશ, ભાઈ ભાઈ,
પણ બાયુ એ તૂટી જોને બાપા મારા કલેજાની કોર. અરે રે આજે બાપા એનો હાંધો એ મળેલી હુરમાં હે કે ત્રાંબુ પિત્તળ મારે તૂટ્યું હોત ને તો બાપ એને મેં રેણું કરી રાખત હે. પણ ત્યારે મારો હુરો પૂરો દાદો મારો હુરધર રમતો કેમ રમે? એ એ તમે ધીમા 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 ડગલા માંડો હુરા પોરા બાળા રાજા માર બાળા રાજા. હા
ભાઈ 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 ભાઈ
એ તમે ધીમા ધીમા ડગલા માંડો હોરા પોરા બાળા રાજા માર બાળા રાજા.
ભાઈ.
હા.
એ દાદા, તમારી રમત જોઈ લીધી અને મજા બહુ આવી ગઈ.
દર્શન થઈ ગયા.
હવે તમારો આમ જુઓ, જે કાંઈ તમે દેતા હોય બોલીને કહી દો. વાહ ભાઈ વાહ, બોલો. બરાબર.
વચન આવ્યું દાદા, હજારનું વચન છે દાદા.
બાબા.
દાદા એ કેમ વધારે અત્યારે ઉતરી ગયો તો બધી પબ્લિક તો પબ્લિક આમ જો પગમાં પડી જાય.